લિંગી પ્રજનનનો પહેલો તબક્કો જોઈએ કે જે છે પૂર્વફલન. તો પૂર્વફલન તબક્કો એ જન્યુઓના જોડાણ પહેલાનો તબક્કો છે. પૂર્વફલન ઘટનામાં બે ઘટનાઓ છે કે જેમાં પહેલી છે જન્યુ જનન અને બીજી ઘટના છે જન્યુ વહન. સૌથી પહેલા આપણે જોઈએ જન્યુ જનન. તો જન્યુ જનન એટલે જન્યુઓના નિર્માણનો તબક્કો, એટલે કે જે તબક્કામાં જન્યુઓનું નિર્માણ થાય છે તેને જન્યુજનન કહે છે. તો સૌથી પહેલા તો જોઈએ જન્યુઓના પ્રકાર. તો જન્યુઓના પ્રકાર બે છે, નરજન્યુ અને બીજો છે માદાજન્યુ. આ દરેક જન્યુઓ એકકીય હોય છે. એકકીય એટલે એન, એન એટલે રંગસૂત્રની સંખ્યા. હવે જન્યુઓના બીજા પ્રકારો જોઈએ તો જન્યુ તેના આકાર વગેરેની દ્રષ્ટિએ બે પ્રકારમાં વહેંચાયેલું છે.
કે જેમાં પહેલું છે સમજન્યુ અને બીજું છે વિષમજન્યુ. સૌથી પહેલા જોઈએ સમજન્યુ. તો સમજન્યુ એ કોને કહેવાય તે જોઈએ. બંને જન્યુઓ દેખાવમાં સરખા હોય, ઉપરાંત બાહ્યાકાર અને દેહધાર્મિક દ્રષ્ટિએ સરખા હોય, હંમેશા ચલિત, ચલિત એટલે કે હલનચલન કરી શકાય તેવા, તો ચલિત અને આ ચલન માટે કશાધારી હોય, તો આવા જન્યુને સમજન્યુ કહેવામાં આવે છે. તેના ઉદાહરણ જોઈએ તો ક્લેડોફોરા અને યુલોથ્રિક્સ. આમ કેટલીક લીલ અને ક્લેડોફોરા, યુલોથ્રિક્સ વગેરે જેવા સજીવો એ સમજન્યુ ધરાવે છે. સમજન્યુના લક્ષણો છે દેખાવમાં સરખા, બાહ્યાકાર અને દેહધાર્મિક દ્રષ્ટિએ સરખા, હંમેશા ચલિત અને કશાધારી. હવે જોઈએ વિષમજન્યુ. તો વિષમજન્યુના લક્ષણો છે બાહ્યાકાર અને દેહધાર્મિક દ્રષ્ટિએ સ્પષ્ટ રીતે ભિન્ન હોય તો આવા આવા જન્યુઓને વિષમજન્યુ કહે છે. વિષમજન્યુ આપણે જોયું તેમ જન્યુઓના બે પ્રકાર છે, નર અને માદા. તો વિષમજન્યુમાં નર અને માદા વચ્ચેનો તફાવત જોઈએ તો સૌથી પહેલા જોઈએ નર. તો નર એ નાના અને સક્રિય હોય છે, જ્યારે માદા જન્યુ એ મોટા અને ઢીલા હોય છે, એટલે કે ઓછા સક્રિય હોય છે. આ કિસ્સાઓમાં નરજન્યુને કહેવાય છે શુક્રકોષ અથવા તો ચલપુજન્યુ અને માદાજન્યુને કહેવાય છે અંડકોષ. આમ વિષમજન્યુમાં નરજન્યુને શુક્રકોષ અને માદાજન્યુને અંડકોષ કહેવામાં આવે છે. અને વિષમજન્યુના બંને પ્રકારના નર અને માદાજન્યુઓ એકબીજાથી સ્પષ્ટ રીતે ભિન્ન હોય છે.
આ ઉપરાંત જન્યુઓના લક્ષણો જોઈએ તો જન્યુઓ હંમેશા એકકીય હોય છે, પરંતુ જન્યુઓ સર્જન કરતા પિતૃઓ એકકીય કે દ્વિકીય હોઈ શકે. એટલે કે એકકીય અથવા તો દ્વિકીય પિતૃ હોય, પરંતુ તેમાંથી ઉત્પન્ન થતા જન્યુઓ હંમેશા એકકીય હોય છે. હવે સૌથી પહેલા તો જોઈએ એકકીય અને દ્વિકીય એટલે શું? તો એકકીય એટલે કે જન્યુઓમાં રંગસૂત્રની ફક્ત એક જ ભાગ આવેલો હોય, એટલે કે એક જ રંગસૂત્ર હોય, અને દ્વિકીય એટલે રંગસૂત્રની જોડ હોય. દાખલા તરીકે મનુષ્ય લઈએ તો મનુષ્ય એ દ્વિકીય છે, એટલે કે તેમાં રંગસૂત્રની સંખ્યા છેતાળીસ છે, પરંતુ તેના જન્યુઓ થાય કે જે એકકીય હોય છે, એટલે કે તેમાં ફક્ત એક જ રંગસૂત્ર હોય છે અને તેની સંખ્યા છે ત્રેવીસ.
આમ નરજન્યુમાં ત્રેવીસ રંગસૂત્રો અને માદાજન્યુમાં ત્રેવીસ રંગસૂત્રો. જ્યારે ફલન થાય ત્યારે આ બંને રંગસૂત્રો ભેગા મળીને કુલ છેતાલીસ રંગસૂત્રો બનાવે છે. આમ દ્વિકીય સજીવ ઉત્પન્ન કરશે, પરંતુ જન્યુઓની સંખ્યા હંમેશા એકકીય હોય છે. એટલે કે એકકીય એટલે તેમાં રંગસૂત્રની જોડ હોતી નથી, પરંતુ એક જ રંગસૂત્ર હોય છે. દ્વિકીય એટલે તેઓ રંગસૂત્રની જોડ ધરાવે છે. તો હવે એકકીય સજીવોમાં વનસ્પતિના ઉદાહરણ અને દ્વિકીયમાં ઉદાહરણ જોઈએ. એકકીય વનસ્પતિના ઉદાહરણ છે મોનેરા, ફૂગ, લીલ અને દ્વિઅંગી સમૂહમાં સમાવિષ્ટ થતી વનસ્પતિ. જ્યારે દ્વિકીયના ઉદાહરણ છે ત્રિઅંગી વનસ્પતિઓ, અનાવૃત બીજધારી વનસ્પતિ અને આવૃત બીજધારી વનસ્પતિઓ દ્વિકીય હોય છે. આ ઉપરાંત મોટા ભાગના પ્રાણીઓ પણ દ્વિકીય હોય છે. તો હવે એકકીય અને દ્વિકીયમાં જન્યુ કઈ રીતે ઉત્પન્ન થાય છે તે જોઈએ. તો એકકીય વનસ્પતિમાં જન્યુનું નિર્માણ સમવિભાજન દ્વારા થાય છે, જ્યારે દ્વિકીય વનસ્પતિમાં જન્યુનું નિર્માણ અર્ધીકરણની ક્રિયા દ્વારા થાય છે. આમ એકકીય રંગસૂત્રો એટલે કે તેને સંજ્ઞામાં એન તરીકે દર્શાવાય છે, જ્યાં એન એટલે રંગસૂત્રોની સંખ્યા છે, અને દ્વિકીય એટલે કે ટુ એન એટલે કે રંગસૂત્રો ગુણ્યા બે એટલે રંગસૂત્રની જોડ. તો એકકીય વનસ્પતિ અને તેમાં જન્યુનું નિર્માણ સમદ્વિભાજન દ્વારા થાય છે, જ્યારે દ્વિકીય વનસ્પતિઓ અથવા તો પ્રાણીઓમાં જન્યુનું નિર્માણ અર્ધીકરણની પ્રક્રિયા દ્વારા થાય છે. સમવિભાજનમાં તો આપણે જાણીએ છીએ કે સમવિભાજનમાં રંગસૂત્રોની સંખ્યામાં ફેરફાર થતો નથી, જ્યારે અર્ધીકરણની પ્રક્રિયામાં રંગસૂત્રોની સંખ્યા અડધી થઈ જાય છે અને જન્યુનું નિર્માણ થાય છે. એટલે કે મનુષ્યનું ઉદાહરણ લઈએ તો મનુષ્યમાં રંગસૂત્રોની સંખ્યા છેતાળીસ છે, એટલે કે છેતાળીસ રંગસૂત્રો આવેલા છે, જ્યારે તેમના જન્યુઓમાં રંગસૂત્રોની સંખ્યા ત્રેવીસ છે. આમ જન્યુનું નિર્માણ સમવિભાજન અથવા તો અર્ધીકરણની પ્રક્રિયા દ્વારા થાય છે.